જય માતાજી, જય માં જહુ. અમે આજે જહુમાના દર્શન કરવા આવ્યા છીએ. ચાણસ્મા વાળો હાઈવે કહેવાય એ રહ્યો. સેધાથી આમ આવો એટલે ચાણસ્મા હાઇવે આવે અને અહીંયાથી અમે જહુમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. ચલો, વિડીયોના અંત સુધી બન્યા રહો, તમને પણ મા જહુમાના દર્શન કરાવું. ચલો, આપણે જહુમાના દર્શન કરી લઈએ. હા, દેખો જહુમાનું મંદિર. સેધાથી ચાણસ્માવાળા હાઈવે પર આ મંદિર આવેલું છે. સૌ પ્રથમ પહેલાં દર્શન કરાવી દઉં તમને. જય શ્રી જહુમા. બધા મિત્રો જહુમાના દર્શન કરી લો. જય માતા. દર્શન કરી લીધા આપણે. હવે તમે મંદિર દેખી શકો છો. આ અમારા ટાબરિયા પણ આવ્યા છે જહુમાનું મંદિરે દર્શન કરવા. અમારા હેયાંશ હેયાંશ દર્શન કરવા જશે હવે. જહુમાના ગીતો બહુ ગાય છે. જહુમાના દર્શન કરી લીધા. ખોલીને દર્શન કર, મંદિરને ખોલી દે. મારો દીકરો યાંશ. હવે મારી દીકરી આવે છે ક્રિશી, એ પણ દર્શન કરશે. બંને ભાઈ બહેન દર્શન કરશે. તો બંને દર્શન કરી લીધા. ચલો, આ જોઈ શકો છો નજારો મસ્ત. પેલો અમારું બાઇક પડ્યું છે. કોઈ દિવસ ચાણસ્મા, સેધાથી ચાણસ્મા આવો ત્યારે અચૂક દર્શન કરવા આવજો માં જહુમાના.
ચલો, દર્શન કરીને બેસી ગયા. સારું મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.